ઓસારા ચૈત્ર નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ખુલ્લું રહેશે માં શક્તિની ઉપાસનાનું પર્વ ચૈત્ર નવરાત્રી તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજથી પ્રારંભ થશે ત્યારે લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે વિશ્વ શાંતિ મહાકાળી મંદિર જે ચૈત્ર માસની નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ભાવિક ભક્તોના દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે જેની સર્વે માય ભક્તોને નોંધ લેવા નમ્ર વિનંતી છે આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું છે જે બપોરના બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો રહેશે પાંચ વાગ્યે શ્રીફળ હોમી પૂર્ણ કરવામાં આવશે રિપોર્ટ બાય કેતન મહેતા ઓસરા ભરૂચ જય માતાજી શ્રી વિશ્વ શાંતિ મહાગર મંદિર ઓસારા ચૈત્રી નવાત્રીને લઈને જે વિશ્વ શાંતિ મહાગર મંદિર જે દર મંગળવાર તમારે ખુલ્લું રહે છે અને દરેક ભાઈ ભક્તો દર્શન કરવા દૂરથી આવે છે પણ હાલ ચેતી નળવાથી ખૂબ નજીક આવી રહી છે ત્યારે ચેતી નળવાદીમાં મંદિર ફક્ત આઠમ અને મંગળવાર રેગ્યુલર ખુલ્લું રહે છે બાકીના દિવસોમાં મંદિર બંધ રહે છે તો દરેક દરિ વ્યક્તિઓ ખાસ નોંધવા વિનંતી છે અને ચૌત્રીસ આઠમ તારીખ પાંચ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ ઉજવવામાં આવશે જેનો સમય છે બપોરે બે વાગ્યે સાંજે સાડા પાંચ કલાકનો રહેશે કદાચ શિવનો સમય સાંજે સાડા પાંચ કલાકનો રહેશે તો દરેક ભાઈ વ્યક્તિઓ દર્શનો અને લાભ દેવાની વિનંતી છે じゃあいまんて。<music> <music>